કડોદરા અંડરપાસમાં વરસાદી વિરામ બાદ કર્બિંગ કલરકામનો માર્ગ અને મકાન વિભાગ દ્વારા પ્રારંભ કરાયો. પલસાણા તાલુકાના સુરત કડોદરા માર્ગ ઉપર આવેલા કડોદરા અંડરપાસમાં ચોમાસાની ઋતુ દરમિયાન ભારે વરસાદને કારણે સ્થાનિક વિસ્તારોમાંથી આવતી ગંદકી સમસ્યા ઊભી થતી હતી. હાલ વરસાદ વિરામ મળતા જ માર્ગ અને મકાન વિભાગ એક સુરત દ્વારા અંડરપાસમાં વ્યાપક સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું છે. અંડરપાસમાં સફાઈ, ગંદકી દૂર કરવાની કામગીરી તેમજ કર્બિંગ કલર કામનો પ્રારંભ કરાયો છે. આ કામગીરીથી અંડરપાસને નવો રૂપ રંગ મળ્યો છે અને સાથે વાહન ચાલકોને માર્ગની દિશા સ્પષ્ટપણે સમજાવવામાં સરળતા રહેશે. વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલ કામગીરી પૂર્ણ થતાં કડોદરા અંડરપાસ વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે સુગમ બનશે, સાથે જ સ્થાનિક નાગરિકો અને મુસાફરો માટે અવરજવર સરળ રહેશે.